હેલો મિત્રો, જય દ્વારિકાધીશ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જાણીશું કે ભગવાન નારાયણે નારદજીનો અહંકાર સાંભવી માયા બતાવીને કેવી રીતે ઉતાર્યો. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે નારદજીને અહંકાર આવ્યો. ત્યાર પછી એક વખતની વાત છે, નારદજી નારાયણ નારાયણ કરતા જતા હતા ત્યારે તેમને એક સુંદર નગર જોયું. તે નગરમાં બધા સ્ત્રી અને પુરુષો સુંદર વસ્ત્રો પહેરીને જતા હતા. નારદજીએ આ જોયું. તે નગરનો શીલનિધિ નામનો રાજા હતો. તે સૂર્યની પૂજા કરતો હતો અને નારદજી તેની ઉપરથી પસાર થયા. ત્યારે શીલનિધિએ કહ્યું કે નારદજી, પધારો અમારા રાજ્યમાં. અને નારદને તો આવકાર મળવો જોઈએ. સીધા જ નગરમાં ગયા અને આ રાજા તેમની ઘરે લઈ ગયા. તેની એક કન્યા હતી, તેનું નામ હતું શ્રીમતી. આ કન્યા ખૂબ સુંદર હતી. શીલનિધિએ તેને બોલાવી અને તેને નારદજીની પૂજા કરી. નારદજી તો જોઈ જ રહ્યા. શ્રીમતીની અંદર એટલું બધું રૂપ હતું કે રૂપ રૂપનો અંબાર હતા. કહ્યું કે આ કોણ છે? તો શીલનિધિ કહે કે આ મારી દીકરી છે, નામ છે શ્રીમતી. એનો સ્વયંવર છે થોડાક જ દિવસોમાં. મારે તેને એવા વ્યક્તિને પરણાવી છે જે યોગ્ય હોય, મારી દીકરી જેને પસંદ કરે. નારદજીને વિચાર આવ્યો લગ્ન કરવાનો. લગ્ન કરવા પણ આવી સુંદર કન્યા મારા ગળામાં હાર થોડો પહેરાવે? અને સૌથી સુંદર આ દુનિયામાં હોય તો એક જ છે ભગવાન નારાયણ. મારે તેની પાસે જવું પડશે. તે તો નારાયણ પાસે ગયા અને જઈને કહ્યું કે ભગવાન, તમારું રૂપ જોઈએ છે, એક દિવસ પૂરતું ઉછીનું, બીજા દિવસે તમને પાછું. એવું રૂપ આપો કે બધા મને જ જોવે, બીજા કોઈને નહીં. ભગવાન કહે કે કામ શું છે રૂપનું? ત્યારે નારદજી કહે કે લગ્ન કરવા છે. ભગવાને વિચાર્યું કે આ લગ્ન કરી લેશે તો ફસાઈ જશે. તે ફસાઈ ન જાય એ માટે ભગવાને તેને રૂપ તો આપી દીધું, શરીર આખું વિશ્વમોહિનીનું આપ્યું, પણ મુખ વાંદરાનું આપી દીધું. નારદજીએ શરીર જોયું કે મારું શરીર તો ખૂબ સુંદર છે અને તે પોતાનું શરીર જોયા જ રાખે અને પોતાનું મુખ તેને જોયું નહીં. એ તો ગયા જ્યાં સ્વયંવર યોજાવાનો હતો ત્યાં.
સભામાં જઈને બેસી ગયા. બધા તેની સામે જ જોવે. નારદજીને થાય કે મારામાં એટલી સુંદરતા છે એટલે બધા મારી સામે જ જોવે છે, પણ એને ખબર નહીં કે મુખ વાંદરાનું છે. અને તેની બાજુમાં જ શિવના બે ગણ હતા. ભગવાને મને રૂપ આપ્યું, હું જ બધાથી સુંદર. હમણાં શ્રીમતી આવશે અને મને જ વરમાળા પહેરાવશે. બંને શિવગણ હસે છે અને મશ્કરી કરે છે, પણ આને ખબર નથી પડતી. જેવા જ નજીક આવે છે ત્યાં થયું કે હમણાં હાર પહેરાવી દેશે, પણ ત્યાંથી તો તે આગળ નીકળી ગયા. ત્યાં એક સુંદર રાજકુમાર હતો, તેના ગળામાં માળા પહેરાવી દીધી અને લગ્ન થઈ ગયા. પણ નારદજી ખૂબ ગુસ્સે થયા. એમાં જે બે ગણ હસતા હતા તેના પર વધારે ગુસ્સે થયા. તેને કહ્યું કે મારા પર હસો છો? ત્યારે બધાએ કહ્યું કે એકવાર મુખ તો જોઈ આવો, મુખ જોઈ આવો, મારા મુખમાં શું વાંધો છે? તેને અરીસો લીધો અને મુખ જોયું, ઓહો, મારું મુખ તો વાંદરાનું છે. અને પેલો વહેલો ગુસ્સો એને ભગવાન નારાયણ ઉપર આવ્યો, પોતાના ઈષ્ટ ઉપર. એવો ગુસ્સો આવ્યો કે હે કપટી, તે મારી સાથે કપટ કર્યું છે, હું તને શ્રાપ આપું છું. તે મને વાંદરાનું મુખ આપ્યું ને, અને તારા કારણે મારી શ્રીમતી જતી રહી છે, જેની સાથે મારે લગ્ન કરવા હતા. માટે તારે પણ તારી પત્નીથી વંચિત રહેવું પડશે. અને તે મને વાંદરો બનાવ્યો ને, જા, તારે પણ વાંદરાની સહાય જ લેવી પડશે. અને ઓલા જે બે શિવગણ હસતા હતા તેને કહ્યું કે તમે રાક્ષસની જેમ હસો છો, તમારે બંનેએ રાક્ષસ બનવું પડશે. બંને માફી માગવા લાગ્યા કે માફ કરો અમને. અને એ જ બે શિવગણ રામા અવતારમાં રાવણ અને કુંભકર્ણ બન્યા. એ જ નારાયણે રામ બનીને આવવું પડ્યું અને સીતાનો વિયોગ થયો અને વાંદરાઓની સહાય લેવી પડી. અને પછી નારદજી ગયા ભગવાન વિષ્ણુ પાસે. ત્યારે ભગવાને માફી માગી, કહ્યું કે મને માફ કરજો. આખી આ સાંભવી માયા હતી અહંકાર ઉતારવા માટે. તારી અંદર અહંકાર ઉત્પન્ન થયો હતો, એ અહંકાર દૂર કરવા એ માટે મેં આખી લીલા કરી હતી. અને જે શ્રીમતી હતી એ બીજું કોઈ નહીં પણ તમારા માતા લક્ષ્મીજી હતા. અને જેના ગળામાં હાર પહેરાવ્યો એ બીજું કોઈ નહીં પણ હું પોતે હતો. તમારું મોઢું વાંદરાનું બનાવ્યું એ માટે કે તમને ખબર પડે કે તમે જ્યાં તપ કર્યું ત્યાં મહાદેવજીના આશીર્વાદ છે, ત્યાં જે તપ કરશે એનામાં કામ ઉત્પન્ન નહીં થાય. અને તમે તમારી જાતને મહાદેવજીથી મોટા માનો છો એટલે આ બતાવવા માટે હતું. નારદજી પગમાં પડી ગયા, કહ્યું કે મેં અહંકાર કર્યો, અને તેમાં તમને પણ મેં શ્રાપ આપી દીધો. ત્યારે ભગવાને કહ્યું કે કાંઈ વાંધો નહીં, આમ પણ મારે રામા અવતાર લેવાનો જ છે અને તેમાં સીતાજીનો વિયોગ થવાનો જ છે અને વાંદરાઓની સહાય લેવાની જ છે, તેમાં તમે કાંઈ ખોટું નથી કર્યું. પણ જેને જિંદગી આખી ભગવાનનું નામ સ્મરણ કર્યું છે એવા નારદજીને પણ અહંકાર આવતો હોય તો આપણે તો મનુષ્ય છીએ, આપણને તો અહંકાર આવવાનો જ. અને આ અહંકારમાં તમે તમારા ભગવાનને પણ ભૂલી જાઓ છો. Thank you for watching.